એને તમને અટાણે જ આવડે સગાવતા એવું.
વિડિયો બંધ કરી કામ હે લાઈ નહીં હું વીટા.
હા, અહીં જતો આ એ વાં દેખાય તમને પતંગ અહીં ઓલી કોર દેખાય ને મને કેમ દેખાડા ને જ દેખાય ના કાં દેખાય ના ના ના.
અરે અરે હા ના તા દેખાડ્યું મેં આગળ કે મિત્રો દોર પુગવા આવ્યો, બાકી છે અહીં, બાકી છે અહીં.
તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. આપણે હે ને આજ સવારના પોરમાં વિડીયો ચાલુ કરી દીધો, કેમ કે પાણી વારવાનું ચાલુ છે. જોવો તમે અટાણામાં એટલું પીવરાવતી તો સો સાત કેરા ને આ કોરા હે ને પીવરાવતું જવાનું હોય. આજ છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણને બધાને હાર્દિક શુભકામનાઓ. તમે અટાણે મારા વાહન નજારો જોતા આવીએ, એવો મસ્તીનો હોય જોવા આગળ. અહીંયા મિત્રો અટાણે મિત્રો મજા આવે પાણીમાં ઊભવાની, કદની ગરમ ગરમ આવે ને પાણીમાં બારોબાર નીકળે પછી ટાઈટ લાગે. તો મિત્રો મારે છે ને પીવરાતા પીવરાતા છે ને બપોર થઈ ગયા. જો ને છેલ્લા કેરામ જાય પાણી માંથી હેઠ પીવરાવતો હતો, હા ઘણું પીવરાવી લીધું. હવે એક વાગે ગયો, બપોરા કરવા જ્યાં પી ગયું. ને હવાઈ છે ને ધવલને મોકલ્યો તો મેં ગામમાં ચોકલેટું છે ને વિતરણ કરવા. નો વિડીયો જોયો હોય ને તો પરવાનો વિડીયો જોઈ લેજો મિત્રો, એમાં હે આજે પછી ધવલની ક્લિપ ઉતારી હોય કે ન ઉતારી હોય ખબર નહીં. જો જર્સી હવાની ભેગી ને ભેગી છે. હાલો મિત્રો એને ઘેર જઈને મળે. ત્રણ કન્યા બાંધતા નતા આવડતું. એય અહીં રહ્યા, એય આ હોલ જો મિત્રો, આ વયસમાં પડ્યો તો નાથી કઈ પતંગ ઉડે. હાલ ઉડે
પકડતા ખરા
કઈ આય હોય.
એક ટાઈકમાં તડકો હાલ
વાહ, હેવી ડ્રાઈવર,
તારી સગે ગઈ જો કોઈ ભાઈ
હેવી ડ્રાઈવર.
હું જ્યારે
એ પૂછડું કેવા ને કાપે નહીં. પેલા થી એને પતંગ ન થઈ ગયો તેને ભાગે જાય. એ કીનો જા, આ અહીં તા જો. એ
તો ફાઇનલી આપણે પતંગ સગાવવામાં સક્સેસ થઈ ગયા હઈ, અને એ પણ ખાલી છે ને મારા કારણે.
अच्छा, हमको सिखा रिया है।
કાકા ખાલી એક ઊંચો કર્યો એમાં કાં તારા કારણે.
તો
હા તો ઈ પવન નતો ને એટલે નકર એને એકલા સગાવતા.
જોઈએ ઢીલ કઈ જાય.
પાછ જોઈએ એવો પવન ને નકર ફિરકી હાથમાં ન રહીએ. જો તો પલે પૂગે ગયો પતંગ.
જો પતંગ તો આ પૂગે બહુ તાણ ને થાય ફેરે પવન ને. જો સગે ને ફૂલ ઝૂમ કરીને દેખાડે. જો હજી ten X full ten X થઈ ગયું મિત્રો.
હા જો જાય
જોઈએ જો આ લીવર જોતા દઈએ ત્યાં ભાઈ
નોર્મલ લીવર લઈને પવન માથે.
જોયું જાય તી. તો ભાઈ મિત્રો હે ને જો આ વિજય હા હું વાત કરવામાં રહ્યો ને એમાં આપણો પતંગ હેઠો પડે ગયો. અને એ હું હે ને ના સગાવવા જા, હાલો યાર જલ્દી જલ્દી ના જાય, ભાગો ભાગો. વોઇસમાં હે ને થાંભલામાં હલવાઈ ગયો મિત્રો. આ પડ્યો વાઢિયામાં, હા દોરો દેખાય તો એ તમને આપણી હદમાં પડ્યો ખેતરમાં, હાવ ખૂણે. હા જોયું ભાઈ મિત્રો પતંગ હલવાઈ ગયો આ થાંભલામાં પાયરુમાં. હવે આપણે ત્યાંથી કાપે નાખી. આ કાપા કાપા જો ઓલો માંથી દોરો ખેસે ખેસે લે ભાઈ. હવે પતંગ લઈને જઈએ આપણી ના સીધા લાઈ ની હું વીટા.
હા અહીં જતા આ એ વાં દેખાય તમને પતંગ અહીં ઓલી કોર દેખાય ને મને કેમ દેખાડા ને જ દેખાય ના કાં દેખાય ના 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 દેખાય ના દેખાય દેખાય અહીં.
અરે અરે હા ના તા દેખાડ્યું મેં આગળ કે મિત્રો દોર પુગવા આવ્યો, બાકી છે અહીં, બાકી છે અહીં. લાઈવ લાઈવ હું વીટા ના ના. આ જો મિત્રો કેટલો લાંબો હજો અહીં વાહે દેખાય.
હા જો ઈ ની ઓય ઓલો કઈ ઓલો કેમેરો
અહીં બેક કેમેરો નથી કરવો. જો લાઈવ લાઈવ હજે મલક બધો છે.
ના બેક કેમેરો કઈ.
લાઈવ તું થાકરી હું વીટા લાઈવ નહીં
અરે બે ચાર પતંગ દોરો રહ્યો એવો.
દીધો નહીં મિત્રો, થાકર્યો કાં કે
હા ઈ નહીં અહીં દેખાય. તું કેમેરો એક તો ઉથમો કર્યો.
ના એ બરોબર. હા દેખાય, જો આ દેખાય છે,
ના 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 ઓલો કેમેરો કઈ નથી દેખાતો એમાં.
દેખાય કે નહીં? હા હા કે ના કમેન્ટ કરી દેજો.
ના ને
ના હાલો પાછો બાંધતા હું
હું ધીરે ધીરે કહેતા કે હે ને એ ખીચ છોડે ગઈ. હાલો મિત્રો આને એને બાંધનજી કે સગાવ ને પાછો નક છોકરો રિહાઈ જા પાછો
એ હું સગાવ્યો વિડિયો ઉતાર ચાલુ રાખ, વિડિયો ચાલુ રાખ.
પાછો હે ને તું રિહાઈ જાય. અરે
ના ના તું વિડિયો ચાલુ રાખ. હવે તમને હું કાં કે કી પતંગ સગાઈ.
अच्छा, हमको सिखा रिया है।
મારે ક્યાં મારે હે ને ક્યારો ભરાઈ ગયો બીજું કઈ ને.
હા જવા દીજે, ક્યારો નથી ભરાણો જારે. હાલો એ હે ને હું આ રીલ ઓલું કરી નાખા. ઈ કે ને કે મારથી ન સગાય, જો હું સગાવે ને દેખાડ આંગળી. અરે યાર પડે ગો.
ઓય આમાં જોવે ને એવું કે તાર કેતો હતો ને એવું કે કેની સગાઈ હતો.
એને તમને અટાણે જ આવડે સગાવતા એવું.
વિડિયો બંધ કરી કામ હે.
મિત્રો ધવલ વયો ગયો પતંગ હકે લઈને ને આપણે હે ને અકોરે બધું પીવરા દીધું, વાટીયો ને વાટિયા થી ટાક ઓલી કો રાખીને બધું પી ગયું. એ હે ને આથી પીવરાવા જોઈએ ને મિત્રો, આપણે ઉતરાયણ કેમ હોય ગામડાની, પાણી ને બધું ભેગું હોય એમાં. જ્યાંથી હે ને ચાલુ હોય લગભગ એ હોળ ક્યારા હોળ સત્તર ક્યારા પીવરાવાનું થાય. મિત્રો આપણો વિડીયો એટલો, વિડીયો પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ આવા બીજા વિડીયો. બાય.